Rajkot માં સમૂહ લગ્નના નામે ફરી એકવાર છેતરપિંડી, સોનાની વસ્તુઓને બદલે ડુપ્લિકેટ વસ્તુ આપ્યાનો આરોપ. એક પરિવાર દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. મહિલાએ સોનાની ચકાસણી કરતા ખોટી હોવાનું સામે આવ્યું. પોલીસ કમિશનર કચેરીમાં સાત આયોજકો સામે અરજી કરી. દીકરીઓને સોનાની વસ્તુ આપવાની જગ્યાએ નકલી આપી. પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, Rajkot માં સમૂહ લગ્નના નામે ફરી એક વખત છેતરપિંડી થઈ છે.
ધ્રુવિશા, ચોક્કસપણે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે. શિવાજી સેનાના નેજા હેઠળ પાંચસો ને પંચાવન દીકરીઓના આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નની અંદર જે આણું આપવામાં આવે છે તેમાં સ્પષ્ટપણે એક એક વસ્તુના નામનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે ને જે સમૂહ લગ્નમાં જે દીકરીના લગ્ન થયા છે તેમને આ વસ્તુઓની લિસ્ટ સાથે આણું છે તે આપવામાં આવ્યું હતું. જેમાં સોનાની વસ્તુ જે લખવામાં આવી છે તેમાં સોનાની વસ્તુ છે જ નહીં તેવી વિગત સામે આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતરના એક જે દીકરી છે તેમણે આખી સોની બજાર સોની પાસે ગયા હતા અને તપાસ કરાવતા આખે આખી આ વિગત સામે આવી છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, પાંચસો ને પંચાવન દીકરીને શું આ જ પ્રકારનું ડુપ્લિકેટ સોનાના નામે આ આપી દેવામાં આવ્યું છે? જે રીતના તપાસ કરતા જે બગસરાની આઈટમ જે તૈયાર કરવામાં આવતી હોય છે ઇમિટેશનની, તે વસ્તુઓ હોવાનું સામે આવ્યું છે. ખરા અર્થમાં તેમાં સોનાનો એક પણ કણો છે તે જોવા નથી મળ્યો. જોકે આખી વિગત સામે આવતા જે ભોગ બનનાર પરિવાર છે તેમણે એક વિડીયો પણ બનાવ્યો હતો. સોનીની દુકાને જ્યાં જાય છે ત્યાંનો પણ તેણે વિડીયો બનાવ્યો છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, આ તો હજી એક જ દીકરી છે તે સામે આવી છે. આ સમૂહ લગ્નની અંદર પાંચસો ને પંચાવન દીકરીઓ છે તેમના લગ્ન કરવામાં આવ્યા છે. શું તમામને આ જ પ્રકારની વસ્તુ આપવામાં આવી છે તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. આ સમૂહ લગ્નના આયોજકની જો વાત કરીએ તો કોળી સમાજના આગેવાન વિક્રમ સોરાણી છે, તેના નેજા હેઠળ થયું હતું અને સાથે જ કુવાડવાના એક જે કારખાનેદાર છે પિન્ટુ પટેલ, તેમનું પણ આ જે કંકોત્રીમાં નામ લખેલું છે અને અરજીની અંદર પણ નામ આપવામાં આવ્યું છે. અરજીની જો વાત કરવામાં આવે ધ્રુવિશા, તો અરજીની અંદર પાંચ જેટલા પુરુષો સાથે બે મહિલા પણ આયોજકો છે, તેમના મોબાઈલ નંબર સાથે આ અરજી છે તે પોલીસ કમિશનર કચેરીમાં કરવામાં આવી છે. આખા સમૂહ લગ્નની જો આયોજન છે તે કુવાડવા પાસે કરવામાં આવ્યું હતું, એટલે જે કુવાડવા પોલીસ સ્ટેશન અને ક્યાંક આજે જે એરપોર્ટ પોલીસ મથકના વિસ્તાર આવે છે કે ત્યાં આ અરજીને લઈને હવે આગામી સમયમાં તપાસ થશે. સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે, તાજેતરમાં જ એક સમૂહ લગ્ન જે વિવાદમાં આવ્યા હતા, સમૂહ લગ્નના આયોજકો જે ફરાર થઈ ગયા હતા અને ત્યારબાદ સમૂહ લગ્ન તો યોજવામાં આવ્યા છે, પરંતુ જે વાત કરવામાં આવી હતી કે દીકરીઓને આટલા પ્રકારની આણાની અંદર વસ્તુઓ આપવામાં આવી છે, વસ્તુઓ તો આપી છે, પરંતુ જે સોનાની વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે સોનાની વસ્તુઓને બદલે ડુપ્લિકેટ વસ્તુઓ આવ્યા હોવાની વિગત સામે આવી છે. એટલે કહી શકાય કે હવે પોલીસ કમિશનર કચેરીમાં જે અરજી કરવામાં આવી છે ત્યારબાદ હવે આ સમગ્ર મામલે પોલીસ છે તે તપાસનો દોર પણ શરૂ કરશે. સૌથી મોટો સવાલ છે કે સમૂહ લગ્નના નામે અનેક લોકો પાસેથી, અનેક ઉદ્યોગપતિઓ પાસેથી જે સહાય રૂપે નાણાં તો લેવામાં આવતા હોય છે, પરંતુ તેનો ખર્ચ કે આ તે હિસાબ છે તે ક્યાંય જાહેર થતો નથી. એટલે કહી શકાય કે સમૂહ લગ્નના આયોજકો જે વારંવાર સમૂહ લગ્ન કરતા હોય છે તેને લઈને અગાઉ પણ કહેવામાં આવ્યું છે, કારણ કે એક વખત એક ઘટના બની ગઈ છે તો સમૂહ લગ્ન પહેલા કરતા પહેલા એક જે નોંધણી અને મંજૂરી લેવી ફરજિયાત છે તેવી પણ વાત સામે આવી હતી. ખરા અર્થમાં આ પ્રકારની જો નિયમ લાગુ કરવામાં આવે તો દીકરીઓ સાથે થતો અન્યાય છે તે અટકી શકે એમ છે. એટલે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે કે શું આ એક જ દીકરી સાથે છેતરપિંડી થઈ છે કે પાંચસો ને પંચાવન દીકરીઓના જે લગ્ન કરવામાં આવ્યા છે તમામ સાથે છેતરપિંડી થઈ છે? આયોજકો જે હકીકત છે તે સામે આવે ત્યારબાદ જ હકીકત સામે આવશે. સૌથી મોટો સવાલ છે સમૂહ લગ્નના નામે વધુ એક છેતરપિંડી રાજકોટની અંદર સામે આવી છે અને તેને લઈને ચર્ચાએ જોર પણ પકડ્યું છે. ધ્રુવિશા.
રહીમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.